આજે આપણે અરવલ્લી જિલ્લા શિક્ષણ સમિતિ મોડાસા તેમાં ધોરણ આઠનું વાર્ષિક પરીક્ષાનું પેપરનું સોલ્યુશન જોઈએ. તેમાં પહેલાં પ્રશ્ન એક અના જે ત્રણ દાખલા છે એક માર્કના, તે આ રીતે લખાશે, બરાબર? આગળ પ્રશ્ન એકમાં બીમાં જે દાખલા આપ્યા છે તેનો જવાબ આ રીતે આપણને મળશે, બરાબર? બીજાનો જવાબ અને આ ત્રીજાનો જવાબ થશે. આગળ જોઈએ આપણે તો ચોથા દાખલાનો જવાબ આપણને આ રીતે મળશે. આગળ જોઈએ પ્રશ્ન બે અ, એમાં પહેલા અને બીજાનો જવાબ આ રીતે આવશે, બરાબર? અને પ્રશ્ન બે બ, એમાં પહેલો, બીજો અને ત્રીજો એનો જવાબ આ રીતે આવશે, બરાબર? પ્રશ્ન ત્રીજા દાખલા જોઈએ તેમાં પહેલા દાખલાનો જવાબ આ રીતે આવશે અને બીજા દાખલાનો જવાબ આ રીતે આવશે, બરાબર? પ્રશ્ન ચો ચાર જોડકા જોડો, તે આ રીતે જોડવાના રહેશે. આપણે છેલ્લા જવાબ લખેલા છે. હવે પ્રશ્ન ચાર બી જોઈએ આપણે તો એમાં પહેલા દાખલાનો જવાબ આ રીતે થશે. હજુ અધૂરો છે, નેક્સ્ટ પેજ ઉપર આ રીતે અડધો, બરાબર? આગળ જોઈએ આપણે તો ત્રીજા દાખલાનો જવાબ આ રીતે થશે. પ્રશ્ન પાંચ એ, એમાં પહેલાં એકથી ચારના જવાબ આ રીતે થશે. આમાં પ્રશ્ન ત્રણમાં પ્રશ્નમાં ખામી છે, બરાબર જીરો લખેલું છે, પણ બરાબર જીરો નહીં, જીરો ઘાત લેવાની છે આપણે, બરાબર? પ્રશ્ન પાંચ બી, એમાં પહેલાંનો જવાબ આટલો આવશે અને આ બીજાનો જવાબ છે. ત્રણ લખાઈ ગયું છે પણ બીજાનો જવાબ છે, બરાબર? અને પ્રશ્ન છ અ, એમાં પહેલાંનો જવાબમાં વ્યસ્ત, બીજામાં વ્યસ્ત અને બાકીના બે સમપ્રમાણ છે. પ્રશ્ન છ બ, એમાં પહેલાંનો જવાબ આ રીતે રહેશે, સમપ્રમાણનો છે અને બીજો વ્યસ્ત પ્રમાણનો છે, બરાબર? પ્રશ્ન સાત અ, એના આ જવાબ આ રીતે રહેશે, બરાબર? ચોથાનો જવાબ આ રીતે રહેશે. સાત બના જે પ્રશ્નો છે એના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્રીજાનો જવાબ. અને પ્રશ્ન આઠ અ જે આલેખ છે, આલેખ ઉપરથી, બરાબર, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? હવે છેલ્લો જે પ્રશ્ન છે પાંચમો, એનો જવાબ આ રીતે રહેશે. હવે પ્રશ્ન આઠ બી આ જે છે એનો આપણે એક રેખીય આલેખ બનાવવાનો છે, જેનો આલેખ અહીં તમે જોઈ શકો છો, આ રીતે દોરવાનો રહેશે, જેમાં પ્રમાણ માપ આ રીતે લેવાનું છે આપણે. અને મેં આ જે આલેખ દોરવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર, એ આ રીતે રહેશે.
બરાબર? આ રીતે જમા કરાવેલ એક્સ અક્ષ દોરવાની છે, વાય અક્ષ, અને આ રીતે રહેશે. બરાબર? ઓકે, તો આપણા અરવલ્લી મિત્રો જોડે પણ આ લિંક મોકલશો અને વીડિયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરજો. Okay, good bye.